સુરેન્દ્રનગર જિલ્લામાં ગોઝારો અકસ્માત, 7ના કરુણ મોત. સુરેન્દ્રનગર જિલ્લાના લખતરથી વઢવાણ હાઈવે પર કુમાર ગામ નજીક અકસ્માતની ગોઝારી ઘટના સામે આવી છે. બે કાર અથડાતા આગ લાગતા 7 લોકોના મોત નીપજ્યા હતા. એક જ પરિવારના 8 લોકો જીવતા ભડથું થઈ ગયાના અકસ્માતમાં દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મૃતકોમાં એક પુરુષ, 4 મહિલા અને એક બાળકનો સમાવેશ થાય છે. કારમાં સવાર લોકોને બહાર નીકળવાનો પણ સમય ન મળ્યો હતો. મૃતદેહો બળી જવાના લીધે તેની ઓળખ કરવી પણ મુશ્કેલ સર્જાઈ શકે છે. પોલીસ, ફાયર અને 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચીને અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી રહી છે. ધંધુકા તાલુકાના ઝીઝર ગામનો પરિવાર હોવાની પણ પ્રાથમિક વિગત મળી રહી છે.